Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. તો આજે આપણે બનાવીશું સૂજીના એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા નમકપારાની રેસીપી. તો તેના માટે મેં એક વાટકી જેટલો સોજી એટલે કે રવો લઈ લીધો છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને ઢાંકણ બંધ કરીને આપણે તેને એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. તો મિક્સરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો આ રીતનો તેને આપણે થોડો ઝીણો એવો ક્રશ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે આ રવાને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. તો હું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઉં છું. ત્યારબાદ તેમાં ફ્લેવર માટે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ બિલકુલ ઓપ્શનલ છે, તમે તેની જગ્યાએ લાલ મરચું પાવડર પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલા ઓરેગાનો એડ કરું છું, તેની જગ્યાએ તમે મિક્સ હર્બ્સનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ મોણ માટે હું અહીંયા ઘી એડ કરું છું, તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા ત્રણ નાની ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો આપણે જ્યારે પણ નમકીનની ક્રિસ્પી અને કુરકુરી રેસીપી બનાવીએ ત્યારે ઘીનું મોણ એડ કરવાથી તે લાંબો સમય સુધી ક્રિસ્પી રહે છે અને એકદમ ખસ્તા બને છે. ત્યારબાદ આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે અને મિશ્રણ આ રીતનું ક્રમ્બલી થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આ રીતના થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. બધું જ પાણી એકસાથે એડ નહીં કરીએ, જેમ જરૂર લાગે તેમ તેમ પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. લોટને અહીંયા આપણે મીડિયમ સોફ્ટ જ બાંધવાનો છે. તો આટલો લોટ બાંધવા માટે મને લગભગ અડધી વાટકી જેટલો જ પાણીનો ઉપયોગ થયો છે અને તમે જોઈ શકો છો લોટ આ રીતના સરસ રીતે બાઇન્ડ થઈ ગયો છે. આપણે આ નાસ્તો ફક્ત સોજીમાંથી બનાવતા હોવાથી તેને આ રીતના સારી રીતે મસળી લેવાનો છે. સોજીમાં બાઇન્ડિંગ હોતું નથી, તેથી તેને સારી રીતે મસળવાથી તેમાં એક સ્ટ્રેચીનેસ આવશે, જેનાથી તે વણવામાં ઇઝી પડશે. તો મેં અહીંયા લોટને સારી રીતે મસળીને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેનાથી લોટ એકદમ સારી રીતે સેટ થઈ જશે. પંદરથી વીસ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો લોટ થોડો કડક થઈ ગયો છે. તો ઉપરથી તેને થોડું તેલ લગાવીશું અને હાથેથી સારી રીતે મસળી લેવાનો છે. આ રીતના ઉપરથી થોડું તેલ લગાવવાથી લોટ થોડો સોફ્ટ થઈ જશે અને વણવામાં ઇઝી રહેશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લોટને સારી રીતે મસળી લીધો છે. ત્યારબાદ આપણે તેમાંથી લુવા બનાવી લેવાના છે. તો આપણે જેટલા રોટલીની સાઇઝના લુવા બનાવ્યા છે તે સાઇઝના લુવા બનાવી લઈશું. તમે અહીંયા મોટી સાઇઝના લુવા પણ બનાવીને તૈયાર કરી શકો છો, પરંતુ હું અહીંયા તેને મીડિયમ સાઇઝના લુવા બનાવી લઉં છું. તો તમે જોઈ શકો છો મેં બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે નમકપારાને વણી લેવાના છે. તો તેના માટે મેં અહીંયા વેલણ અને પાટલી લઈ લીધું છે, તેના પર લુવા લઈ લઈશું. અહીંયા કોરો લોટ કે તેલ લગાવવાની જરૂર નથી, પરંતુ જો તમને જરૂર લાગે તો લગાવી શકો છો. ત્યારબાદ આપણે વેલણની મદદથી તેને વણી લેવાનું છે.
અહીંયા આપણે જે રીતે રોટલી વણીએ તે રીતના જ આપણે વણીને તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા તેની રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. તેની થિકનેસ આપણે આ રીતના રોટલીથી થોડી પતલી એવી રાખવાની છે. ત્યારબાદ તેમાંથી નમકપારા બનાવવા માટે અહીંયા ચપ્પુની મદદથી ચારે બાજુથી આપણે કોરનો ભાગ કટ કરી લઈશું. તમે આ રીતના સાઇડ્સના ભાગને કટ કર્યા વગર પણ નમકપારા બનાવી શકો છો, પરંતુ હું અહીંયા તેને સ્ક્વેર શેપમાં બનાવું છું, તેથી સાઇડ્સના ભાગ કાઢી લીધા છે. ત્યારબાદ ચપ્પુની મદદથી તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ તેને મીડિયમ સાઇઝના પીસીસમાં ચોરસ એવા કટ કરી લેવાના છે. હું અહીંયા નમકપારાને સ્ક્વેર શેપમાં કટ કરું છું, પરંતુ તમે તેને લંબચોરસ કે તમારા મનપસંદ કોઈપણ શેપમાં કટ કરીને તૈયાર કરી શકો છો. ત્યારબાદ તૈયાર થયેલા નમકપારાને આપણે આ રીતના એક પ્લેટમાં કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે તેને ફ્રાય કરીશું. તો સૌપ્રથમ આપણે બધા જ નમકપારાને વણીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બાકી રહેલા બીજા નમકપારાને પણ રોટલી વણીને સેમ આગળ જે પ્રોસેસ કરી એ જ પ્રોસેસથી વણીને તૈયાર કરી લીધા છે. તો આપણે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે નમકપારાને ફ્રાય કરવા માટે મેં અહીંયા કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે એક નમકપારું એડ કરીશું. તો તમે જોઈ શકો છો, તેને એડ કર્યા બાદ તરત જ બબલ્સ આવવા લાગે છે, મીન્સ આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે બીજા નમકપારાને પણ વન બાય વન તેલમાં ફ્રાય થવા માટે એડ કરી દઈશું. નમકપારાને એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, જેનાથી બધા જ નમકપારા તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ તરત જ ફૂલીને ઉપર આવી જશે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને લો ગેસની ફ્લેમ પર આપણે નમકપારાને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ નમકપારા એકદમ સરસ રીતે ફૂલીને ઉપર આવી ગયા છે. આપણે નમકપારાને એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાના, તેનો સહેજ કલર બદલાય ત્યારબાદ આપણે તેને કાઢી લેવાના છે. તો લગભગ ત્રણેક મિનિટ જેવું થયું છે અને નમકપારા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો ત્યારબાદ આપણે ચારાની મદદથી તેને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો તે થોડા ગોલ્ડન બ્રાઉન થયા છે. તો મેં અહીંયા સેકન્ડ બેચ ઓફ નમકપારા પણ ફ્રાય કરવા માટે એડ કરી દીધા છે. તો આ રીતના ચમચીની મદદથી વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેનાથી બધા જ નમકપારા એકદમ સરસ ફૂલશે અને ક્રિસ્પી તૈયાર થશે. અને મેં આગળ પણ જણાવ્યું તેમ આપણે જ્યારે નમકપારા ફ્રાય કરવા માટે એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. તો મેં અહીંયા બીજા નમકપારા પણ તળીને તૈયાર કરી લીધા છે અને સેમ આ જ રીતથી આપણે બધા જ નમકપારાને ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા જ સૂજીના નમકપારાને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે અને તેને આ રીતના વાસણમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો, બધા જ એકદમ સરસ પફઅપ થઈને ફૂલીને તૈયાર થયા છે, જે ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. હવે નમકપારાને વધારે ચટપટા અને ટેસ્ટી બનાવવા માટે એક મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી થોડો ઓછો તેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીંયા આપણે લોટ બાંધતી વખતે પણ મીઠાનો ઉપયોગ કરેલો છે, તેથી અહીંયા થોડું ઓછું લેવું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો આ મસાલો કરવો બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ મસાલો એડ કરવાથી નમકપારા એકદમ સરસ ચટપટા બને છે. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો છે તેને નમકપારા પર આ રીતના સ્પ્રિંકલ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ ફરીથી એક ચમચી જેટલો મસાલો એડ કરવાનો છે અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે, જેનાથી નમકપારા મસાલાથી એકદમ સરસ રીતે કોટ થઈ જશે. તો મેં અહીંયા બધા જ નમકપારાને એક પ્લેટમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો તેનો એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવો અવાજ આવે છે. તો હું અહીંયા તમને એક બે નમકપારા તોડીને બતાવું તો તમે જોઈ શકો છો તે એકદમ સરસ તૂટી જાય છે. એનો મતલબ એકદમ સરસ ક્રિસ્પી, ખસ્તા અને પોચા બન્યા છે. તો તમને મારે આ નમકપારાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે આ નમકપારાને બનાવીને એકથી બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ કાજલ્સ કુકિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.